ખતરાની બાઈનો પ્રસંગ છે. સંવંત 1691ના પરદેશમાં લાહોરથી પ્રભુ શ્રી ગોપાલલાલજી દિલ્હીમાં પધાર્યા. વીરદાસ તથા વસંતજી અને રણછોડદાસે આપશ્રીનું ભલીભાતે ભાવપૂર્વક સામૈયું કરીને પ્રભુ શ્રી વીરદાસના ઘરે પધરાવ્યા અને શ્રીજી પોતાના મનમાં અતિ પ્રસન્ન થયા. પ્રભુજી પોતાની બેઠકે બિરાજ્યા અને પ્રભુજીએ નાના મોટા સર્વજીવને શરણદાન આપ્યું અને વીરદાસે ભલીભાતે સર્વ સમર્પણ કર્યું અને સર્વનો અગાધ પ્રેમ જોઈને સર્વના સમર્પણનો અંગીકાર કર્યો અને પ્રભુજીની અપાર પ્રીતિ અને પ્રસન્નતા જોઈ સર્વો અતિ સુખ પામ્યા. આપશ્રીએ સર્વના સમર્પણ ભાવને જોઈને આપશ્રીની લલિત લીલાનું અલૌકિક દર્શન સર્વને કરાવ્યું અને અઢળક સેવકજનને સ્વમાર્ગનો ઉપદેશ આપી અતિ આનંદિત કર્યા અને સેવકજનને અતિ લાડ લડાવ્યા. પ્રભુશ્રીની અલૌકિક લીલાનું દર્શન કરીને સર્વોને પ્રેમ અધિક વધ્યો અને શ્રી ગોકુલમાં જે સાહેબીથી આપ બિરાજી રહ્યા છે તેવું સુખ શ્રીજીને સર્વોએ આપી શ્રીજીને ભલીભાતે લાડ લડાવી આનંદ માણ્યો. અનેક પ્રકારના ભલીભાતના રસ વૈભવ ભોગ સામગ્રી અર્પણ કરી પરમ સુખનો અનુભવ પ્રાપ્ત કર્યો. પડોશમાં એક ખતરાની બાઈ રહેતી હતી. તેણે આ સર્વ વાત જાણી અને તેના મનમાં થયું કે મને પણ તે લીલાનું દર્શન થાય તો સારું. તેમ વિચારીને પોતે પોતાના પતિને કહ્યું, પાડોશમાં કોઈ ગોકુલના ગોસાઈ આવ્યા છે, તેના દર્શન કરવા જવાની મારી ઈચ્છા છે, તો તમે સાથે ચાલો. ત્યારે તેના પતિએ કહ્યું, એ લોક તો સર્વ બાવરા એટલે ઘેલા થયા છે, તું બાવરી ક્યાં થાછો? ખતરાનીને કહ્યું, સંગમાં ચાલવામાં તમને શું હરકત છે? આપને ક્યાં બાવરા થવું છે? તે લોક ભલેને બાવરા થયા, એમાં આપણે શું? આપણે તો દર્શન કરી ચાલ્યા આવશું. પ્રભુ શ્રી ગોપાલલાલજી બેઠકે બિરાજી રહ્યા છે. સર્વ વૈષ્ણવો દર્શન કરવા આવી રહ્યા છે. સર્વજન આપશ્રીના ચરણ સ્પર્શ કરી વિવિધ પ્રકારની ભેટ ધરી સન્મુખ બેઠા. આપ શ્રી શુદ્ધ પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગનો ઉપદેશ આપી રહ્યા છે. વિશુદ્ધ પ્રેમ સિવાય પુષ્ટિ ભક્તિ કદાપી થઈ શકતી નથી. જેમાં જીવે પ્રથમ પોતાની અહંતા મમતાનો ત્યાગ કરીને ભગવદ શરણાગતિનું દાન લેવાનું હોય છે અને પછી પોતાના પ્રભુજીની સેવા સ્મરણ અને ભગવદ ગુષ્ટ દ્વારા ભગવદ લીલા ચરિત્રનું શ્રવણ પાન કરતા રહેવું જોઈએ તો ભગવત ભાવ ઉપજે.
તે નિત્ય એક ભગવદીના સંગમાં કરવું. સંગથી અધિક કૃપાની પ્રાપ્તિ આ માર્ગમાં થાય છે. તાદૃશી ભગવદીના સંગ વિના ભગવદ ધર્મ કદાપી જીવમાં આવે નહીં. માટે સંગમાં વિશ્વાસ રાખીને સંગ કરવો જોઈએ. આ સમયે ખતરાની પોતાના પતિને સાથે લઈને દર્શન કરવા આવી અને આપશ્રીના દર્શન કર્યા અને સર્વ જૂથ સાથે બેસી ગઈ. પોતાના મનમાં વિચારવા લાગી કે સૌ કોઈ આને પ્રભુ કરીને માને છે, તો મને પ્રભુ કેમ દેખાતા નથી અને કાં લીલાનું દર્શન પણ થતું નથી? તો આ બધા વાતો કરે છે તે સાચી હશે? પ્રભુજી તેના મનની વટામણ જાણી ગયા અને તેની ઉપર કોઈ જુદા જ પ્રકારની કૃપા કરવા વિચાર્યું. આપશ્રીએ પોતાના અલૌકિક સ્વરૂપનું દર્શન કરાવ્યું. તે કેવું કે તે ખતરાની બાઈ દર્શન કરતા મંત્રમુગ્ધ બની ગઈ અને પાસે બેઠેલા સર્વજૂથમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીનું દર્શન જણ જણ પ્રતિ થવા લાગ્યું. જાણે કોટિક સ્વરૂપ પ્રભુજી ધારણ કરીને રાસ ખેલી રહ્યા છે તેવી અલૌકિક અદ્ભુત લીલાનું દર્શન થતાં તે મૂર્છાગત થઈને ધરતી ઉપર ઢળી પડી. એક ઘડી પછી પ્રભુજીએ તેનો હસ્ત પકડી કહ્યું, ખતરાની કહાં દેખત હો, ઊઠ બાવરી ભઈ. તવારે તે શુદ્ધિમાં આવી અને પ્રભુજીના ચરણમાં દીન થઈને નમી પડી ને સર્વત્ર જોવા લાગી. પ્રભુજી તો બેઠકે બિરાજી રહ્યા છે. આપશ્રીના ચરણ કમળમાં પડી ગદગદ કંઠે વિનંતી કરી, મહારાજ, મારું તન મન હરાઈ ગયું છે અને મારો મનોરથ આપે પૂરણ કર્યો છે. આજથી પ્રભુ મારું સર્વસ્વ આપના ચરણમાં હું ધરી દઉં છું. રાજ, મને આપની કરો, શરણદાન આપી પોતાને કરી જાણો. આપ તો પૂરણ પુરુષોત્તમ છો પ્રભુ. પ્રભુજીએ તેની દીનતા ભરેલી વિનંતી સાંભળી અતિ પ્રસન્ન થયા અને શ્રીજીએ તેના મનનું સમાધાન કરી બંને જીવને શરણદાન આપી પ્રસાદી બીડું આપ્યું. તેના પ્રભાવથી તે પતિ પત્નીની જોડી સારા વૈષ્ણવ તરીકે શોભાવા લાગી અને પ્રભુજીએ તેને પોતાનું વસ્ત્ર સેવન પધરાવી આપ્યું અને આપશ્રી સર્વના ગૃહપતિ થઈને સેવન સ્વરૂપે બિરાજ્યા. આ રીતે દિલ્હીમાં પ્રભુજીએ પોતાની લલિત લીલાનું દર્શન સર્વને કરાવી સેવકજનને અતિ લાડ લડાવ્યા અને ખતરાનીનો મન મનોરથ સિદ્ધ કરી શ્રીમદ ગોકુલ પધાર્યા. અહીં મારી વાણીને વિરામ આપું છું. મારાથી કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરશો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.